મિત્રો, આજે આપણે બનાવીશું kathiyawadi biscuit bhakhri. તો આ છે તેની સામગ્રી. ભાખરી ઘઉંનો કરકરો લોટ લીધો છે, મીઠું અને તેલ ને પાણી. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખી દઈશું, બે પાવે તેલ નાખી દઈશું. પછી તેને કઠણ લોટ બાંધી લેવાનો છે. બહુ કઠણ નથી બાંધવાનો, માપે બાંધવાનો છે. આ રીતે તો સરસ ભાખરી બિસ્કિટ જેવી થશે. લોટ પહેલાં સરસ બાંધવાનો તો જ ભાખરી સારી થાય. બહુ કઠણ નહીં બાંધવાનો અને ઢીલોય ન થવો જોઈએ. તો આવી રીતે તેને થોડીક વાર મસળી લેવાનો છે લોટ, એટલે સરસ થઈ જાય. હવે લોટ બંધાઈ ગયો છે તો તેને આ રીતે સરસ રીતે ફેરવીને વાળી લેવાનું છે. પછી આપણે લોઢી મૂકી દઈશું, ગેસ ચાલુ કરીને, એટલે ભાખરી વણીએ ને ત્યાં સુધીમાં લોઢી તપી જાય. આ રીતે પોસા હાથે વણી લેવાની છે. બહુ જાડી નહીં બનાવવાની, બહુ પતલી નહીં બનાવવાની. સરસ રીતે વણાઈ ગઈ છે. હવે લોઢી ગરમ થઈ ગઈ છે તો તેમાં ભાખરી મૂકી દઈશું. તેને આ રીતે ફેરવીને સોળવવાની છે. હવે એક બાજુ આવી રીતે સરસની સડી ગઈ છે. બહુ નહીં સડવા દેવાની અને ઓછી નહીં સડવા દેવાની. આવી ડિઝાઇન પડી જાય ત્યાં સુધી સડવા દેવાની. બીજી બાજુ એવી રીતે સડવાની છે તો જ સરસ બનશે. દાજી જાય તોય ન સારી બને. કાળી ભાખરી નહીં કરી દેવાની. સરસને બ્રાઉન કલરની થાય ને તેવી બનાવવાની છે. થોડીક વાર આવું જોતું રહેવાનું. પછી તેને એ કપડાથી ધીમે ધીમે આવી રીતે કરવાથી ભાખરી ઉપસી જાય સરસ.
ભાખરી લોઢીમાંય પણ કરાય, તાવડીમાં પણ કરી શકાય છે. તાવડીમાં બહુ મસ્ત બને છે. તો આ ભાખરી સડી ગઈ છે હવે બરોબર. હવે તેને ઘીથી સોપડી લઈશું. આવી રીતે બરોબર સોપડાઈ જાય પછી તેમાં ખાડા કરી લેવાના, એટલે ઘી સરસ નીચે વહી જાય ને પોચી ભાખરી મસ્ત બની જાય, કરકરીને પોચી. તો આ બિસ્કિટ ભાખરી તૈયાર છે.